जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. દેવભૂમિ દ્વારકામાં છાસઠમાં ગણતંત્ર દિનની ઉમંગભેર કરાઈ ઉજવણી. બીજેપી કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રજાસત્તાકની થઈ ઉજવણી. લગ્નમાં ખોરાકી ઝેરની અસર, ત્રણસો દર્દીઓને અપાઈ સારવાર. અમદાવાદમાં બ્રિટિશ કાઉન્સિલ ખાતે ઓક્સફર્ડ ડિક્શનરીની નવમી આવૃત્તિનું કરાયું લોન્ચિંગ. રાજ્ય સરકાર દ્વારા છાસઠમાં ગણતંત્ર દિનની નવરચિત દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે ઉત્સાહ અને ઉમંગભેર માહોલમાં ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલ તેમજ રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલીએ રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપી હતી. તેમણે પરેડનું નિરીક્ષણ કરી માર્ચ પાસ્ટની સલામી પણ ઝીલી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો ખંભાળિયા નગરમાં અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આખું નગર સ્વયંભૂ બંધ કરીને રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં જોડાયું હતું. રામનગર સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઊભા કરવામાં આવેલા વિશાળ સમિયાણામાં રાજ્યના પ્રથમ મહિલા મુખ્યમંત્રીનું આગમન થયું હતું. બાદમાં રાજ્યપાલ આવી પહોંચ્યા હતા. મુખ્ય સચિવ ડી જે પાંડિયન, પોલીસ વડા પીસી ઠાકુર મુખ્યમંત્રી અને રાજ્યપાલને મુખ્ય મંચ તરફ દોરી ગયા હતા. પૂર્વથી ઉગતા સૂર્યની હુંફાળી ગરમી અને દેશ પ્રેમના અનન્ય જુવાળ વચ્ચે રાજ્યપાલે પૂર્ણ કદના તિરંગાને લહેરાવ્યો હતો અને સલામી પણ આપી હતી. રાષ્ટ્રીય ગીતના ગાન અને પોલીસ બેન્ડની સુરાવલી વચ્ચે પૂરા આન બાન અને શાન સાથે ધ્વજને સલામી આપવામાં આવી હતી. બંને મહાનુભાવોએ ખુલ્લી જીપમાં બેસી પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. રાજ્ય કક્ષાની ઉજવણીમાં પ્રથમ વખત ભાગ લઈ રહેલા ભારતીય સેનાની ત્રણેય પાંખની ચાર પ્લાટૂન, ગુજરાત પોલીસ, એસઆરપી, રક્ષા શક્તિ યુનિવર્સિટી, એનસીસી, ગૃહરક્ષક દળની પ્લાટૂન એ પણ માર્ચ પાસ્ટ કરી હતી. પરેડમાં ચારસો પચાસથી વધુ વીરાંગનાઓ સહિત એક હજાર જેટલા જવાનોએ ભાગ લીધો હતો. પરેડમાં જવાનોની એકરૂપતા અને અનુશાસનતાના દર્શન થયા હતા. બાદમાં રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો. પ્રથમ હર્ષ ધ્વનિ એટલે પોલીસે હવામાં ગોળીબાર કર્યા હતા. યોગ નિદર્શન સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમ પામેલી યુવતીઓ દ્વારા તરકીબો, લોકનૃત્યો રજૂ કરાયા હતા, જેને લઈને લોકોમાં ખૂબ જ આનંદ છવાયો હતો. પોલીસ જવાનોની બાઇક સ્ટન્ટ, રાઇફલ ડ્રીલ, અશ્વ અને ડોગ શોની રજૂઆત પ્રશંસનીય હતી. તેમજ જુદા જુદા ટેબ્લો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આમ રંગારંગ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
છાસઠમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પરસોત્તમ રૂપાલાજીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રદેશ સંગઠન મંત્રી ભીખુભાઈ દલસાણીયા, પ્રદેશ કોષાધ્યક્ષ સુરેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય શંભુજી ઠાકોર સહિત ગાંધીનગર શહેર તેમજ ગાંધીનગર જિલ્લાના અગ્રણી કરતા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. દેશના છાસઠમાં ગણતંત્ર નિમિત્તે અમદાવાદ ખાતે આવેલા રાજીવ ગાંધી ભવન ખાતે પ્રદેશ કોંગ્રેસનો ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને છાસઠમાં ગણતંત્ર દિનની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું કે આઝાદી જંગમાં અનેક લોકોએ સંઘર્ષ કરીને આપણને મહામૂલી આઝાદી અપાવી છે. આજના દિવસે પ્રજાસત્તાક ભારતના મહામૂલા ઇતિહાસને યાદ કરી તિરંગાની આન બાન શાન આપણા સૌ માટે ગૌરવની બની રહે તે આપણે જોવાનું રહ્યું. આ પ્રસંગે એઆઈસીસીના મહામંત્રી મધુસૂદન મિસ્ત્રી, પૂર્વ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ, એઆઈસીસીના મંત્રી દીપક બાબરિયા સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે બીજી તરફ ગાંધીનગર ખાતે આવેલી માઉન્ટ કાર્મેલ શાળામાં છાસઠમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન પ્રસંગે નિશિત વ્યાસ, આચાર્ય રેણુકા, વિમલા કોલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નિશિત વ્યાસે શાળામાં ઉત્કૃષ્ટ કામગીરી કરતા વિદ્યાર્થીઓને એવોર્ડનું વિતરણ પણ કર્યું હતું. ડીસામાં શ્રમજીવી વિસ્તારમાં આવેલા રેજિમેન્ટમાં લગ્નના ભોજન સમારંભમાં ભોજન આરોગ્યા બાદ ત્રણસો જેટલા લોકોને ઝાડા, ઉલટી અને ચક્કર આવતા અસરગ્રસ્ત એવા તમામ લોકોને ડીસાની સરકારી હોસ્પિટલ અને ભણસાલી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરાયા હતા, જે જેનાથી સમગ્ર ડીસામાં ચકચાર મચી જવા પામ્યું હતું. બનાસકાંઠાના ડીસામાં રેજિમેન્ટ વિસ્તારમાં એક લગ્ન ભોજન સમારંભ લગ્નનો ભોજન સમારંભ યોજવામાં આવ્યો હતો. મોડી રાત સુધી આ ભોજન સમારંભમાં લોકો જોડાયા હતા. જો કે આ ભોજન સમારંભ બાદ તરત જ એકાદ કલાકમાં ભોજન ભોજન આરોગનારા લોકોને તમામને ચક્કર આવવા તેમજ ઝાડા ઉલટી થવાની ફરિયાદ જોવા મળી હતી, જેમાં મહિલા અને બાળકો મોટી સંખ્યામાં હોય તમામને ડીસાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યાં ફરજ પરના તબીબ તબીબે પ્રાથમિક તપાસમાં આ દર્દીઓને ગાજરનો શીરો ખાધો હોય તેમને ફૂડ પોઈઝનની અસર થઈ હોય તેવું માલુમ પડતું હતું. દાખલ તમામને સારવાર આપવામાં આવી હતી. જોકે રાતના બાર વાગ્યા સુધી આ સુધીમાં આવા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ ગયો હતો, જેથી તેમને Gandhi link hospital, civil hospital અને અન્ય હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા, જેઓની સંખ્યા ત્રણસો જેટલી થવા પામી હતી.
અમે આ લગ્નમાં જમવા ગયા હતા, ત્યાં ગાડી અમને આ જમવાનું અમે બધા ખાધું તો હલવાથી આ બધું થયું અમને. તેમ સો સો બસો જણાને આ બધું બીમારીથી આવી ઉલટીયું ને ઝાડા ને એવું બધું થઈ ગયું.
સ્લમ વિસ્તાર સ્લમ વિસ્તારમાંથી અમારા હોસ્પિટલમાં લગ્ન પ્રસંગમાંથી ફૂડ પોઈઝનના કેસીસ આવેલા છે અને અત્યારે ઓપીડી બેઝ પર પણ છે અને તથા કેટલાક ઇન્ડોરમાં દાખલ કરવામાં આવ્યા છે અને જેમને અમારા મેડિકલ ઓફિસર શ્રી ખાન સાહેબે ટ્રીટમેન્ટ આપેલી છે. અને.
ઓક્સફોર્ડ એડવાન્સ લર્નર્સ ડિક્શનરી નવમી એડિશનમાં ઓક્સફોર્ડ યુનિવર્સિટી પ્રેસ દ્વારા ડિક્શનરીની નવમી એડિશન અમદાવાદમાં બ્રિટિશ કાઉન્સિલ ખાતે લોન્ચ કરવામાં આવી હતી. આ નવી એડિશનમાં અંગ્રેજી શીખતા લોકોને સગવડ રહે તે માટે આઈ સ્પીકર અને સ્પીકિંગ ટૂલ્સ ડિઝાઇન કરવામાં આવ્યા છે. ઓક્સફોર્ડ યુનિવર્સિટીના પ્રેસ ઇંગ્લિશ લેંગ્વેજ ટીચિંગ ડિવિઝનના ડિક્શનરી હેડ પેટ્રિક વ્હાઇટ જણાવ્યું કે અમારા રિસર્ચમાં જાણવા મળ્યું છે કે વિદ્યાર્થીઓને ઉચ્ચારણ અને પ્રેઝન્ટેશનમાં તેમજ એક્ઝામમાં અંગ્રેજીમાં વાત કરવું મુશ્કેલ બન્યું છે. નવમી એડિશનનું નવું ટૂલ વિદ્યાર્થીઓને અંગ્રેજી સરળ રીતે શીખવામાં મદદરૂપ થશે. આ ડિક્શનરી હવે આશરે નવસો થી એક હજાર જેટલા ઇન્ડિયન શબ્દો છે. નવી એડિશનમાં બસો ચાલીસ ઇન્ડિયન શબ્દો ઉમેરવામાં આવ્યા છે. હિન્દી, ગુજરાતી, સંસ્કૃત, તામિલ, ઉર્દુ શબ્દો જે વિદેશમાં પણ પ્રચલિત છે તે શબ્દો આ ડિક્શનરીમાં જોવા મળશે. વધુમાં પેટ્રિકે જણાવ્યું કે ઇન્ડિયન શબ્દોની સાથે અમેરિકન અમુક શબ્દો સાથે ઓસ્ટ્રેલિયન, સાઉથ આફ્રિકન અમુક શબ્દો પણ જોવા મળશે. ડિક્શનરી વાપરવામાં ઇન્ડિયન કયા સ્થાન પર છે તેના જવાબમાં પેટ્રિકે જણાવ્યું કે ગ્રામર અને રેફરન્સ બાબતે ઇન્ડિયન ડિક્શનરી યુઝર કરે છે અને ડિક્શનરી યુઝ કરવામાં ઇન્ડિયન વિશ્વ લેવલ પર ટોપ ફાઇવના લિસ્ટમાં છે. ઇન્ટરનેટના લીધે ડિક્શનરીમાં વીસ ટકા જેટલા નવા શબ્દો ઉમેરાયા છે. Catfish, troll, unfriend, defiled, spiral, squareware, cheap pill તેમજ ટ્વિટર રિલેટેડ શબ્દો જેમ કે ટ્વીટેબલ, ટ્વીટ હાર્ટ જેવા શબ્દો ડિક્શનરીમાં ઓનલાઈન કે ડીવીડીમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.